પારડીમાં બપોરે કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદી માહોલ જામતા પાણી પાણી. ડાંગરના તૈયાર પાકના ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોને નુકસાની. પારડીમાં આજરોજ બપોરે કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ ખાબક્યો હતો. પારડી શહેર તથા આસપાસના વિસ્તારોમાં જલારામ જયંતિના દિવસે બપોરે અચાનક વાતાવરણમાં પલટો આવતા વિવિધ સ્થળોએ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. થોડી જ વારમાં વરસાદે પાણી પાણી કરી દીધું હતું. સવારે સૂર્ય દેવતાનો ગરમીનો ઉકળાટ બાદ મેઘરાજાની બેટિંગ જોવા મળી હતી. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરતા પારડીમાં ઠેર ઠેર વરસાદી માહોલ જામ્યો હતો, જેને લઈ ખેડૂતોના ઊભા ડાંગરના તૈયાર પાકના ખેતરોમાં પાણી ભરાઈ જતા ભારે નુકસાની વેઠવી પડી રહી છે. તો અચાનક આવેલા વરસાદથી કામાર્થે તથા નોકરીએ નીકળેલા લોકો વરસાદમાં ભીંજાયા હતા. વરસાદને લઈ નેશનલ હાઈવે સહિત વિવિધ માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. હવે લોકો તથા ખેડૂતો વરસાદ વિરામ લે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.